દોસ્તો, ફેક્ટરીમાં અમૂલ બટર કેવી રીતે બને છે અને શું તમે ક્યારેય નકલી પનીર બનતું જોયું છે? આ બંનેમાં ખરેખર શું ભેળવવામાં આવે છે? તો સૌપ્રથમ આપણે અમૂલ બટર વિશે વાત કરીએ. ભારતમાં તમામ રાજ્યોમાંથી અમૂલ માખણનું ખૂબ જ શોખીન સેવન કરવામાં આવે છે. બ્રેડ બટર હોય કે ગરમ પરાઠા પર અમૂલનું ઓગળેલું માખણ દરેક ખોરાકમાં ભવ્યતા વધારે છે. દરરોજ સવારે અમૂલની મોટી મોટી ટ્રકો દ્વારા 20 મિલિયન લીટર દૂધ ફેક્ટરીમાં લઈ જવામાં આવે છે, જેમાં સહકારી મંડળીઓ સુધી પહોંચે છે. જ્યાં પહોંચ્યા પછી દૂધનું પરીક્ષણ કરવામાં આવે છે. ગુણવત્તાના વર્ગીકરણ કર્યા પછી આ દૂધને સ્ટોરેજ ટાંકીમાં પંપ કરવામાં આવે છે. આ દૂધમાંથી બેક્ટેરિયા દૂર થાય છે. હવે તેને અલગ કરવામાં આવે છે, જેમના કારણે મલાઈ દૂધમાંથી અલગ થઈ જાય છે. હવે આ ક્રીમ 14 ડિગ્રી સેન્ટીગ્રેડ પર 8 કલાક માટે પરિપક્વ થાય છે. ત્યારબાદ આ ક્રીમ ચર્નરમાં જાય છે, જ્યાં તેને ખૂબ જ ઊંચા આરપીએમ પર ફેરવવામાં આવે છે, જેમના કારણે માખણ અને છાશ અલગ થઈ જાય છે. કાઢવામાં આવેલા માખણને એકસાથે ભેળવવામાં આવે છે, જેથી તે એકબીજા સાથે જોડાઈ જાય છે. પછી તેને બ્લેન્ડરમાં મોકલવામાં આવે છે અને તેમાં થોડી માત્રામાં મીઠું ઉમેરવામાં આવે છે, જે અમૂલ બટરનો તેનો ખરો સ્વાદ આપે છે. હવે માખણ તૈયાર છે, તેથી તેનું સેમ્પલ લેવામાં આવે છે અને તેની ગુણવત્તાની બારીકાઈથી તપાસ કરવામાં આવે છે. ગુણવત્તામાં પસાર થયા પછી માખણને પેકિંગ કરવાનો વારો આવે છે, એટલા માટે પેકિંગ માટે આગળ મોકલવામાં આવે છે. હવે અહીં એક મશીન પેપર મૂકે છે અને માખણને એક મોટી નોઝલ દ્વારા બહાર આવે છે. આ કાગળ પર ઈચ્છિત આકારમાં કાપવામાં આવે છે. બીજું મશીન તેને પેક કરે છે અને આ રીતે તમારું અમૂલ બટર તૈયાર છે. તો ચલો હવે નકલી પનીર વિશે વાત કરીએ. મિત્રો, ભેળસેળ કરનાર લોકો તો નકલી પનીર બનાવવા માટે ઘણી બધી પદ્ધતિઓ અપનાવે છે. સૌપ્રથમ આપણે જાણીએ છીએ કે ફેક્ટરીમાં કેવી રીતે કૃત્રિમ પનીર બનાવવામાં આવે છે. નકલી એટલે કે સિન્થેટિક પનીર બનાવવા માટે સૌથી પહેલાં શુદ્ધ ગુણવત્તાવાળા દૂધમાંથી ક્રીમ કાઢવામાં આવે છે અને જ્યાં સુધી આ બધા પૌષ્ટિક તત્વો દૂધમાંથી ખલાસ ન થઈ જાય, તે દૂધ સંપૂર્ણપણે નકામું ન થઈ જાય, ત્યાં સુધી ક્રીમને દૂધમાંથી કાઢવામાં આવે છે. જ્યારે આ દૂધમાંથી ક્રીમ દૂર કરવામાં આવે છે ત્યારે તે હવે કંઈ પણ મૂલ્યવાન નથી. એક મત મુજબ તે દૂધ સંપૂર્ણપણે બગડેલું છે, પરંતુ ભેળસેળ કરનારાઓ આ બધા દૂધમાંથી ચીઝ બનાવે છે, એટલે કે પનીર બનાવે છે. જ્યારે દૂધને તેની ક્રીમથી અલગ કરવામાં આવે છે ત્યારે આ દૂધને સિન્થેટિક દૂધ કહેવામાં આવે છે, જેમાંથી આરોરોટનો ઉપયોગ નકલી પનીર બનાવવા માટે થાય છે. આ એ જ આરોરોટ છે જેનો ઉપયોગ બટાકાની ટિક્કી બનાવવા માટે દરેક જગ્યાએ વેચાય છે. આ કૃત્રિમ દૂધ ઉમેરવામાં આવે છે, તેથી તેમાં ઘાટું બનવાનું કારણ એ છે કે પનીર બનાવવા માટે જાડા અને દૂધનો ઉપયોગ થાય છે. જ્યારે આ બધી વસ્તુને મિક્સ કરીને બનાવેલા મિશ્રણ સંપૂર્ણપણે ઘાટું થઈ જાય છે, પછી તેમાંથી પાણી કાઢીને તેને સૂકવવામાં રાખવામાં આવે છે. સુકાઈ ગયા પછી આ નકલી પનીર તૈયાર છે. તે એકદમ વાસ્તવિક વસ્તુ જેવું જ લાગે છે, પરંતુ આ પનીર બિલકુલ વાસ્તવિક નથી. આ પ્રકારનું પનીર ખાવાથી લોકોને પ્રોટીન તો મળતું નથી, એટલું જ નહીં પણ આ પનીર ખાવાથી લોકોને ઘણી બીમારીઓ પણ થાય છે. નકલી પનીર બનાવવાનો એકમાત્ર રસ્તો નથી, પરંતુ નકલી પનીર બનાવવા માટે ખૂબ જ ખતરનાક પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. જેમાં નકલી પનીરમાં કાળા કારોબાર સામે લોકો દૂધમાંથી મલાઈ કાઢે છે અને મલાઈથી અલગ થયેલું દૂધ સંપૂર્ણપણે પાણી હોય છે, જેમાંથી દૂધમાંથી કંઈ પણ બનાવી શકાતું નથી. પરંતુ આ ભેળસેળ કરનારા આ લોકો આ પાણીયુક્ત દૂધને ઉપયોગ છે પનીર બનાવવા માટે કરે છે. નોઇસ ક્રીમ કાઢીને નાખ્યા પછી દૂધ પાણી જેવું થઈ જાય છે. તો આ દૂધને ઘાટું બનાવવા માટે દૂધમાં સોડિયમ કાર્બોનેટ ઉમેરવામાં આવે છે, જે આ દૂધને ઘાટું કરે છે. પરંતુ તમને જણાવી દઈએ કે દૂધ ઘાટું થવા છતાં પણ દૂધમાં કોઈ પૌષ્ટિક ખોરાક બચતો નથી. હવે આ દૂધ એક મોટી કડાઈમાં નાખવામાં આવે છે અને તેને ધીમી આંચ પર ઉકાળવામાં આવે છે, જેથી આ દૂધ વાસ્તવિક લાગે. આ પછી આ દૂધમાં પામ તેલ અને બેકિંગ પાવડર ઉમેરવામાં આવે છે. આ બધું મિક્સ કર્યા બાદ પનીર તૈયાર કરવામાં આવે છે, જે મોટી હોટલ અને ઢાબા ઉપર મોકલવામાં આવે છે. આ બધું મિક્સ કર્યા બાદ પનીર તૈયાર છે. હવે જે મોટી હોટલ અને ઢાબામાં મોકલવામાં આવે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ઘણા ભેળસેળ કરનાર નકલી પનીર બનાવવા માટે પણ કેમિકલનો ઉપયોગ કરે છે, જેના આના કરતાં પણ વધુ ખતરનાક છે. ઝડપથી પૈસા કમાવાની લાલચમાં કેટલાક લોકો નકલી પનીર બનાવવા માટે પાણી અને શુદ્ધ તેલનો ઉપયોગ કરે છે. તેમાં વિવિધ પ્રકારના રસાયણો ઉમેરી નકલી પનીર તૈયાર કરે છે. આવી સ્થિતિમાં ચલો જાણીએ કે નકલી પનીર કેવી રીતે ઓળખવું, તમને નકલી પનીર ખરીદવાની કેવી રીતે બચી શકો છો. તો નકલી અને વાસ્તવિક પનીરમાં ઘણો તફાવત હોય છે, જેમ તમે સરળતાથી ઓળખી શકો છો. વાસ્તવિક પનીર ખૂબ જ સફેદ અને સુગંધિત હોય છે. તે જે સમયમાં વાસ્તવિક પનીર ખૂબ જ નરમ હોય છે અને વાસ્તવિક પનીરમાં સુગંધ બિલકુલ દૂધ જેવી આવતી હોય છે. પરંતુ નકલી પનીર એવું કંઈ નથી હોતું. ના તો તેમાં કોઈ રંગનો દૂધ જેવો હોય છે, ના તો નકલી પનીરમાં કોઈ પણ ખુશ્બુ આવતી હોય છે. ખૂબ જ ખેંચાણવાળી હોય છે અથવા આંગળી વડે ઘસવામાં આવે ત્યારે તેના ટુકડા થઈ જાય છે. તો દોસ્તો, તમને આજની આ જાણકારી કેવી લાગી અમને કમેન્ટ કરીને જરૂર જણાવજો.